ધી નેગોશીએબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ હેઠળ ત્રણ માસની સાદી કેદની સજા પામેલ આરોપી કાસદ ગામેથી ઝડપાયો. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓ દ્વારા વોન્ટેડ નાસતા ફરતા સજા પામેલ તથા પેરોલ જમ્પના આરોપીઓને ઝડપી પાડવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચ નાઓની સૂચનાઓ અન્વયે એલસીબીના અધિકારીઓને ભરૂચ જિલ્લાના તથા ભરૂચ જિલ્લા વિસ્તારમાં રહેતા નાસતા ફરતા સજા પામેલ તથા પેરોલ જમ્પના આરોપીઓની માહિતી એકત્ર કરી આરોપીઓ શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા માર્ગદર્શન આપેલ હતું. જેના અનુસંધાને તારીખ નવ મે બે હજાર ચોવીસના રોજ એલસીબીની ટીમ ભરૂચ તાલુકાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી મળી હતી મહે બીજા એડી ચીફ જ્યુડી મેજિસ્ટ્રેટ ભરૂચની કોર્ટે ધી નેગોશીએબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ મુજબની કાર્યવાહીમાં ત્રણ માસની સાદી કેદ તથા રૂપિયા બે હજારનો દંડ તથા અરજદારશ્રીને રૂપિયા વીસ હજાર વળતર ચૂકવવાનો હુકમ થયેલ છે. જે ઈસમ પોલીસ ધરપકડથી નાસતો ફરે છે અને હાલ કાસદ ગામે હાજર છે. જે મુજબની ચોક્કસ બાતમીના આધારે કાસદ ગામે સજા પામેલ ઈસમને ઝડપી પાડી તેના નામઠામની ખાતરી કરી તેના વિરુદ્ધમાં નામદાર કોર્ટે કરેલ હુકમની સમજ આપી આગળની કાયદેસરની કાર્યવાહી માટે સદર ઈસમને ભરૂચ તાલુકાના પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.